વડોદરા શહેરના વાસણા રોડ ખાતેના બિલ્ડિંગ ખાતે રિવાયત લાઇફસ્ટાઇલ નામના 2 દિવસીય એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું. એક્ઝિબિશનમાં વિવિધ પ્રકારના સ્ટોલ મૂકવામાં આવ્યા છે. તના એન્ટરપ્રાઇઝના ઓનર પ્રેક્ષા શાહ દ્વારા લેડીઝ ડ્રેસ, ટી શર્ટ તેમજ લેડીઝ આઇટમોના સ્ટોલ મૂકવામાં આવ્યા છે, જે સવારે 10થી રાતના 10 અને આવતીકાલે પણ સ્ટોલ ખુલ્લો રહેશે. મોટી સંખ્યામાં મહિલાઓ ઉમટી પડી હતી અને આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે પ્રેક્ષા શાહે ખૂબ જ સુંદર આયોજન કર્યું છે અને તેમને લોકોનો ખૂબ જ પ્રતિસાદ મળ્યો છે.
હાય, મારું નામ પ્રેક્ષા શાહ છે. મારું તના એન્ટરપ્રાઇઝ નામનું ફર્મ છે અને અહીંયા એમ્પરર મોલમાં રિવાયત લાઇફસ્ટાઇલ તરફથી એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે, જ્યાં મારો સ્ટોલ નંબર છે 6 અને મારી પાસે પ્રોડક્ટ્સ છે, જેમ કે ઓલમોસ્ટ લેડીઝની વેસ્ટર્ન વેર છે, ટી શર્ટ્સ, હુડી, પછી વન પીસ, તમને કાર્ગો મળી જશે, ફ્રોક મળી જશે, જીન્સ મળી જશે, બધું મળી જશે. અને અહીંયાનો ટાઈમિંગ છે, તમે સવારે 11થી 10:30 સુધી તમે ક્યારે બી આવીને લઈ શકો છો.
અને નોર્મલી રેન્જ શું હોય છે?
નોર્મલ રેન્જ ટી શર્ટની 300 છે, એટલે અને જીન્સ, કાર્ગો ને એ બધું 699થી ચાલુ થાય છે. વન પીસનો રેટ છે 700થી સ્ટાર્ટ થાય છે, 500, 1500 સુધીની છે રેન્જ મારી પાસે.
તમારું નામ?
મારું નામ પ્રેક્ષા શાહ.